પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને પૂર્વ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વસંતભાઈ પરમારના વિદાય સત્કાર સમારોહમાં ઉપસ્થિત જેઓ પોતાના કાર્યમાં તો કુશળ છે જ, પણ જેમણે મને પણ બહુમાન અપાયું છે એવા ડેપ્યુટી ડીપીઓ મારા બેન અલકાબેન નીનામા તેમજ આ સીટના તાલુકા પંચાયત સદસ્ય શ્રી ચેતનાબેન તેમજ દિલીપભાઈ પાઠક, બીઆર શ્રી શ્રી તેમજ ભાવેશભાઈ અને અહીં ઉપસ્થિત સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનો તેમજ ગામના સરપંચ, પૂર્વ સરપંચ, એસએમસીના સર્વે સભ્યો તેમજ આ ગામના તમામે તમામ મંડળીઓના ચેરમેનો તેમજ વસંતભાઈના આમંત્રણને માન આપીને આવેલા આ જ ગામના તેમજ આસપાસના ગામના તમામ આમંત્રિત મહેમાનો તેમજ મારા શિક્ષક સાથી મિત્રો, આમ તો 12 વાગ્યા એટલે પેટની જરૂરિયાતને લીધે થોડું ઊંચું નીચું થવાય. એમાં મારા જે આ સાઉન્ડવાળા ભાઈઓ છે એમને પણ વાતાવરણ ખૂબ જ ગમગીન કરી દીધું. ઓ પંખીડા મુજ દ્વારેથી હસતા મુખડે જાજો રે, એટલે મોટા ભાગના ગમગીન થઈ અને સ્ટેજ ઉપરથી તો ઠીક છે, પણ નીચે બેઠેલા મહેમાનોમાંથી પણ ગમગીન થઈ અને જતા રહ્યા. તો આ પ્રસંગે હું આપનો વધારે સમય નહીં લઉં, એટલું કહીશ કે વસંતભાઈએ 37 વર્ષ આ જગતમાં શિક્ષણ કાર્ય કર્યું છે અને એમને ઉંમરનો આંકડો આજે નિવૃત્તિનો સમય નક્કી કર્યો છે, ત્યારે એમને આ સમયે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નિવૃત્તિ એટલે શું? નિવૃત્તિ એટલે કે હાશ, હવે નવા સત્રથી મારે શાળામાં નથી આવવાનું, હવે ઘડિયાળના ટકોરે મારે નથી ચાલવાનું, એ નિવૃત્તિ છે? ના, નિવૃત્તિ એ નથી. નિવૃત્તિ એટલે તમારી પ્રવૃત્તિઓમાં પરિવર્તન. સાહેબ, તમને તમારા જીવનમાં તમે જોયું હશે કે વર્ષો પૂર્વે ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે ગૌરવથી તમને પગે લાગતા હશે અને કહેતા હશે કે હું આ ગુરુજીનો શિષ્ય છું, એમને મને ભણાવેલા. તો આ એક શિક્ષકનું સન્માન છે સાહેબ. તેમજ આ સમાજમાં જેમ ખેડૂત એ પોતાના ખેતરનો લહેરાતો પાક જોઈ અને જેમ આનંદ મેળવે છે, એવો જ આનંદ એક શિક્ષક પોતાના જે શિષ્યો છે એ સમાજના વિવિધ ક્ષેત્રમાં સેવા કરી રહ્યા હોય એમને જોઈ અને શિક્ષક ખુશ થાય છે. કોઈ ડૉક્ટર હોય તો ડૉક્ટર ઈચ્છશે કે મારાથી સારો કોઈ ડૉક્ટર ના બને. કોઈ એન્જિનિયર હોય તો એ પણ ઈચ્છશે કે મારાથી સારો કોઈ એન્જિનિયર ના થાય. વકીલ હોય તો એ પણ ઈચ્છશે કે મારાથી સારો કોઈ વકીલ ના થાય. પણ માત્ર શિક્ષક જ એક એવું પાત્ર છે કે જે હંમેશા એ જ વિચારતું હોય કે મારા વિદ્યાર્થી એ સવાયો થાય, મારાથી ખૂબ આગળ જાય અને ખૂબ મોટી નામના પ્રાપ્ત કરે. અને સાહેબ, જો સમાજની અંદર કોઈ વિચારી શકે તો એ માત્ર એક શિક્ષક જ વિચારી શકે છે. બીજું સાથે એ પણ કહીશ કે તમને ઘણા લોકો કહેશે કે બહુ કામ કર્યું, હવેથી આરામ કરજો. અને કદાચ વસંતભાઈએ પણ બોલ્યા તો હું કહીશ કે હવે તમે એવું ના વિચારતા, કારણ કે જ્યાં સુધી તમે પ્રવૃત્તિશીલ છો ત્યાં સુધી તમે યુવાન છો.
તમે પ્રગતિ કરવાનું બંધ કરી દેશો તો તમારી આપ સદાય પ્રવૃત્તિમય રહેજો. અને બીજું એ પણ, કુટુંબે ગામે આપણને ઘણું આપ્યું છે, માટે રિટર્ન ટુ the society આવો ભાવ રાખી તમારા કુટુંબને, સમાજને, ગામને, શાળાને અને આમ તો સરકાર આપણને તો જીવાડવાની જ છે, સાથે સાથે આપની પત્નીને પણ જીવાડવાની છે. અને જ્યારે આપ રિટાયર થઈ રહ્યા છો ત્યારે આપણી ઉંમરનો આંકડો અને પેન્શનનો આંકડો લગોલગ થઈ ગયો હશે, એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી, પણ ચિંતન કરવાની જરૂર છે. કારણ કે આપણા જે સપનો બાકી રહી ગયા હોય, ક્યાંક ફરવાનું બાકી રહી ગયું હોય, જે અધૂરા કામ બાકી રહી ગયા હોય, એ ત્રીજી પેઢીની ચિંતા કર્યા વગર આપ એમાંથી ખર્ચ કરતા રહેજો. વધારે તો સમયની મર્યાદામાં મારે કંઈ કહેવું નથી, પણ આપ નું શેષ જીવન નહીં કહું, પણ હવે આપનું જે જીવન બદલાઈ રહ્યું છે એ જીવનમાં આપ ખૂબ તંદુરસ્ત રહો અને આપણા બાકીના કામ પૂર્ણ કરો અને આ સમાજને ઉપયોગી થાઓ. આ શાળાને જ્યાં જરૂર પડે ત્યાં પણ આપ આવશો જ, એવી મને પૂરી શ્રદ્ધા છે. કારણ કે આ દેશને વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, ડૉક્ટરોને જેટલી જરૂર છે એના કરતાં સૌથી વધારે જરૂર એ સારા નાગરિકોની છે. એટલા માટે રિટાયરમેન્ટ પછી પણ આપ આ કાર્ય આગળ ધપાવજો અને સારા નાગરિકો બને એવું કામ કરજો. એ માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન આપને સદાય નિરોગી રાખે.